કટકી આપો તો જ કામ થાય. ખોટા કામ માટે તો હજી માની પણ લીધું, ન જ હોવું છતાં માની પણ લીધું, પરંતુ સાચા કામની પણ આ સ્થિતિ છે. ખાનગી એજન્સીઓ હોય, સરકારની એજન્સી હોય કે સરકારી બાબુઓ, કેવી કેવી રીતે ભ્રષ્ટાચાર કરે છે, આપણે તમામ લોકો ક્યાંક ના ક્યાંક શિકાર થઈએ છીએ. દુઃખની વાત એ છે, આપણે શિકાર થઈએ છીએ છતાં આપણને મોકો મળે ત્યારે પાછા આપણે ભ્રષ્ટાચાર કરીએ છીએ. કેટલાક કિસ્સા છે જે સામે લાવી રહ્યો છું. પંચમહાલના મોરવા હડફનો આ કિસ્સો છે. મોરવા હડફમાં જ્યાં વડોદરાની મહાકાલ એલપી એચપી ગેસ એજન્સીમાં ઝડપાયું ઉજ્જવલા યોજનાના નામે કૌભાંડ. ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને ગેસ કનેક્શન ફિટ મફત કરી આપવાના હોય છે, પરંતુ એજન્સી તરફથી લાભાર્થીઓ પાસેથી 500થી 600 રૂપિયા વસૂલવામાં આવતા હતા. પુરવઠા વિભાગે માહિતીના આધારે દરોડા પાડ્યા, લાભાર્થીઓ સાથે વાતચીત કરીને કૌભાંડનો પર્દાફાશ થયો છે. 50થી વધુ લાભાર્થીઓ સાથે વાતચીત કર્યા બાદ અહીંયા આ ગેસ એજન્સી અત્યાર સુધી 4658 ગેસ કનેક્શન આપ્યા, આ રીતે એવું ખુલ્યું છે. આ તો એક એજન્સીની વાત થઈ. હવે સરકારી અધિકારીની વાત કરી લઈએ. સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં 20 જાન્યુઆરીએ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડના ડેપ્યુટી એન્જિનિયર સાહેબે અને વચોટીઓ 1,55,000ની લાંચ લેતા પકડાયા. મીટરમાં વીજ ચોરીનો દંડ નહીં ભરવા બદલ ડેપ્યુટી એન્જિનિયરે લાંચની માગણી કરી હતી. જો કે ફરિયાદી લાંચ આપવા તૈયાર ન હોવાથી ગાંધીધામ એસીબીમાં ફરિયાદ થઈ. એટલે પેલો ચોર ચોરી કરવાવાળાના ત્યાં પણ આ ચોરી અને ડેપ્યુટી એન્જિનિયર રત્નાબેન અનિલભાઈ અને વચોટિયાની પાલિકા કચેરીની ઓફિસ કમ્પાઉન્ડમાંથી ધરપકડ કરાઈ છે. વિજાપુરની વાત કરી લઈએ તો 20 જાન્યુઆરીએ મહેસાણાના વિજાપુરમાં મામલતદાર કચેરીના નાયબ મામલતદાર, જેલર ક્લાર્ક અને પ્યુન 15,000ની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયા છે. વિજાપુર જેલમાં બંધ આરોપીને મહેસાણા જેલમાં ટ્રાન્સફર ન કરવા માટે પુરવઠા મામલતદાર જૈમિક મિસ્ત્રી, જેલર ક્લાર્ક ભાવિન પરમાર અને પ્યુન કલ્પેશ મકવાણાએ 15,000ની લાંચની માગણી કરી હતી તેવો આરોપ છે અને એ જ મુદ્દે ફરિયાદ થઈ, એસીબી ટ્રેપ ગોઠવી પકડાયા. સુરતમાં પોસ્કો કેસમાં સમાધાન પેટે 5 જાન્યુઆરીએ કેસમાં પીડિતાના પિતા જોડે સમાધાન કરી આપવાના નામે આરોપીના સંબંધી પાસેથી 15,000ની લાંચ લેતા હેડ કોન્સ્ટેબલ જયદીપ પાટીલ સહિત સુરેશ હિરપરાની એસીબીએ ધરપકડ કરી છે. 20 જાન્યુઆરી ઓલપાડના ભાંડુત ગામમાં પણ તલાટી 4,000ની લાંચ લેતા પકડાયા. ભાભરના મામલતદાર કચેરીમાં ઈ ધારામાં કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર પરબત રાઠોડ 18 જાન્યુઆરીએ 3,000ની લાંચ લેતા પકડાયા. ટંકારામાં લલિતપુર રોડ પર કોમન સર્વિસ સેન્ટર ચલાવતો જીતેન્દ્ર ચૌહાણ 200 રૂપિયાની લાંચ લેતા પકડાયો. બહુ નાની લાંચ લેતા પકડાઈ ગયો. જાંબુઘોડામાં મામલતદાર કચેરીના જનસેવામાં કરાર આધારિત અંકિત બારિયા નામનો કર્મચારી 17 જાન્યુઆરીએ 100 રૂપિયાની લાંચ લેતા પકડાયો. આ તો નાની નાની લાંચ છે. હવે જીએસટી સામાન્ય નાગરિક તો લૂંટાય છે, પરંતુ જીએસટીમાં પણ કેવું થાય છે? તો સુરતના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના હોદ્દેદારોએ આરોપ લગાવ્યો છે કે જીએસટી ભવનમાં વ્યાપક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનના કહેવા પ્રમાણે જીએસટીના અધિકારીઓ કોઈ પણ પ્રકારના વેપારી અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઉપરાંત કન્સલ્ટન્ટને હેરાન કરે છે. આરોપ એ લગાવવામાં આવ્યો છે અને એ નાણામંત્રી સુધી રજૂઆત પણ કરાઈ છે કે જીએસટી ભવનમાં આસિસ્ટન્ટ કમિશનરો અને એસઓટીને રિફંડ આપવામાં 1.5થી 2 ટકાની કટકી આપી ખુશ કરવા પડે છે. આપ સાંભળી લો એ આરોપ.
તો ઘણા વખતથી ચાલતી હતી, જ્યારે હજી જીએસટી એટલું બધું હજી બર્થ ટાઈમમાં જ છે. આપણે એના 6 વર્ષ થયા છે અને 6 વર્ષમાં જે દૂષણો બીજા ઊભા થાય એવી રીતે આ પણ એક દૂષણ ઊભું થયું છે કે 1થી 1.5 ટકો. જે મેં તો જ્યારે લખ્યું ત્યારે મારા બીજા મેમ્બરના ફોન આવ્યા કે સાહેબ, આ ખોટો ફિગર છે, કેમ કે એનાથી વધારે પણ લે છે. આપણે કાયદાની દ્રષ્ટિએ જોઈએ, વ્યવહારની દ્રષ્ટિએ જોઈએ તો બધું ખોટું છે, કારણ કે આ પૈસા ખરેખર તો મૂળ તો અધિક આપણા વેપારીના જ છે. વેપારીના હોવા છતાં એણે એના પોતાના પૈસા પાછા મેળવવા માટે એક આટલો પૈસો ખર્ચવો પડે છે.
કાયદાકીય રીતે 90 દિવસની સમય મર્યાદા નક્કી કરેલી છે. જે લોકો 1 કે 1.5 ટકો કે વોટેવર અમાઉન્ટ જે માંગવામાં આવે અને એ લોકો આપે તો એ લોકોનું 10 દિવસમાં રિફંડ આવી જાય, 15 દિવસમાં રિફંડ આવી જાય. જ્યારે જે લોકો વહીવટ નથી કરતા એનું 90મા દિવસે અને બિયોન્ડ 90 દિવસ, 110 દિવસે, 100 દિવસે પણ રિફંડ આવે.
મારી સાથે ઉર્વિશભાઈ જોડાયા છે અને હિમાંશુભાઈ જોડાયા છે. ઉર્વિશભાઈ, આપની પાસે જ જાણવું છે, આપણા પ્રદેશમાં આ ભ્રષ્ટાચાર શિષ્ટાચાર કેમ બની ગયો? કેમ બની ગયો શિષ્ટાચાર? કોણ જવાબદાર?
જી, સૌપ્રથમ તો ABP Asmitaને અમે અભિનંદન આપીએ છીએ કે આટલો ગંભીર પ્રશ્ન આટલી સાહજિક રીતે આપે રજૂ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીનું હંમેશા ભ્રષ્ટાચાર બાબતે બહુ સ્પષ્ટ વલણ રહ્યું છે. આપને કદાચ યાદ હશે કે 1990ના દાયકામાં મારું મુખ્ય સૂત્ર હતું કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું નિવારણ કરવું. જેવી રીતે રામ મંદિર એક પ્રકલ્પ હતો કે 370 એક પ્રકલ્પ હતો, એવી રીતે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર એનાથી આપણે આ દેશને મુક્ત કરવાનો. આ સામાન્ય પ્રજા કે સામાન્ય વેપારી એને જે સંઘર્ષમય જીવન જીવવું પડે છે ભ્રષ્ટાચારની સામે, એમાંથી મુક્તિ અપાવવી એ અમારી નેમ હતી અને હજુ પણ છે. કારણ કે રોનકભાઈ, આ એક આપ જાણો છો કે જૂનો અને હઠીલો રોગ છે ભ્રષ્ટાચાર. એટલે અમે એવું નથી કહેતા કે અસાધ્ય રોગ છે.
અને સિસ્ટમ દ્વારા એનો સામનો કરવામાં આવે છે અને બીજું કે ફરિયાદ દ્વારા કરવામાં આવે છે, રજૂઆત દ્વારા કરવામાં આવે છે. આપે આપના ઉદ્બોધનમાં જે કેસીસ ટાંક્યા એમાં મોટાભાગના કેસીસ ફરિયાદ આધારે એ ઉજાગર થયા છે અને એના ઉપર કાર્યવાહી થઈ છે. એટલે અમે એવો ક્લેમ નથી કરતા કે અમે ભ્રષ્ટાચારના રોગ ઉપર અમે સંપૂર્ણ વિજય મેળવી લીધો છે, પણ અમે એ પ્રક્રિયા ચોક્કસ અમે સારી દિશામાં અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. એના માટે સિસ્ટમ્સમાં નીતિગત રીતે જે સુધારા કરવાના હોય એ પણ અમે કરી રહ્યા છે.
જી
અને જે કોઈ ફરિયાદ આવે, આજે આવકારદાયક વાત એ છે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન જેવી સન્માનીય સંસ્થાએ આ વાતને ઉજાગર કરી છે. એટલે અમે અત્યારના કોઈ એને રદિયો આપવાનો કે એની સ્વીકૃતિ કરવા માટે અત્યારે અમારા માટે અસ્થાને છે, પરંતુ એ વાત રજૂ કરી એ એસોસિએશનને અમે અભિનંદન, અમે વંદન કરીએ છીએ, કારણ કે એના આધારે અમે તપાસ કરીશું.
જી
કારણ કે તંત્ર હોય કે સરકાર હોય, એ જ્યાં સુધી એને ફરિયાદ નથી મળતી કે રજૂઆત નથી મળતી ત્યાં સુધી એ દાંત અને નખ વગરનો વાઘ છે.
જી. પણ ઉર્વેશભાઈ, તમારા બીજેપીમાં તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો આખો સેલ છે, એ બધાને કોઈને નડ્યું નહીં આવ્યું?
જી જી
અને તમે કહ્યું કે પ્રયાસ કરી રહ્યા છે, તમે તમામ પ્રયાસમાં સફળ રહ્યા, 150 ઉપર જવામાં સફળ રહ્યા, 26માંથી 26 લાવવામાં સફળ રહ્યા, તો આ રોકવામાં કેમ સફળ નહીં થતા?
જી.
મને કોને કેમ સફળ નહીં થતા?
સૌપ્રથમ તો રોનકભાઈ, આના મૂળમાં એ છે કે આપણે ભ્રષ્ટાચાર કયા સ્તરે હતો કે સેલ્સ ટેક્સ જે છે એ કોઈ એ ભરવાની જે આખી જે સિસ્ટમ હતી એનો એક અભાવ હતો. વિશ્વ કરતાં આપણે 40થી 50 વર્ષ પછી જીએસટી સિસ્ટમ લાવ્યા. એ ભારતીય જનતા પાર્ટીની સરકાર, એમાં રહેલા તજજ્ઞો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ, એમના આધારે એ સિસ્ટમની રચના થઈ. હમણાં કહ્યું કે એ 5-6 વર્ષ જૂની સિસ્ટમ છે, એટલે એક એની એક બાલ્યાવસ્થામાં છે, પરંતુ એમાં જે કોઈ સુધારા, જે કોઈ સૂચનોને દ્વારા કરવામાં આવે કે ફરિયાદો કે રજૂઆતના આધારે કરવામાં આવે, એ હંમેશા આવકાર્ય છે. એટલે હંમેશા આ બાબતે અમે પ્રયત્નશીલ છીએ. અમારા પાર્ટીના જે તજજ્ઞો છે એ પણ આ બાબતે સચેત છે અને અમે એને આક્ષેપ તરીકે નથી જોતા, પણ અમે એક રજૂઆત તરીકે જોઈએ છે. અને એમાં તથ્યને આધારે જે કોઈ કાર્યવાહી કરવી પડે એ બાબતે મોદીજીની ગેરંટી છે. કારણ કે ભ્રષ્ટાચાર એ ઇકોનોમી જે છે એ ઇકોનોમીને શોષી લે છે.
ઉર્વેશભાઈ, મારો સવાલ એ છે કે તમારા જ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો આ નડતું હશે, તમારા જ વેપારીઓ નડતું હશે, પક્ષ સાથે જોડાયેલા, એ ક્યારે કેમ ફરિયાદ નહીં કરતા?
જી
આ કેમ સુરતના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોની ફરિયાદ કરવી પડી?
તમે પેલાને અભિનંદન આપ્યા તો આ લોકોને કોણ, તમે બી શોધી લાવો ને ભાઈ, આપણી સરકાર બદનામ થાય.
આપણે જી જી ભારતીય જનતા પાર્ટીના જે ઇન્ટરનલ તજજ્ઞ છે એ એમની રીતે એમની ફરજ નિભાવે છે અને એ કોમ્યુનિકેટ કરે છે. અને જ્યારે જાહેર વ્યવસ્થામાંથી કે જાહેર મંચ ઉપરથી આ પ્રકારની રજૂઆત થાય છે ત્યારે એને પણ ગંભીરતાથી લેવામાં આવે છે. એટલે કોઈ બાબત ઇન્ટરનલ રજૂઆત જાહેર નથી થઈ એનો અર્થ એ નથી કે ઇન્ટરનલી કોઈ આ બાબત પ્રત્યે ગંભીરતા નથી. કદાચ જેટલું સક્રિય આપે જે આજે જે રજૂઆત કરી એટલા જ સક્રિય રીતે ઇન્ટરનલી પણ અમે સાવચેત છીએ.
જી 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 જી. ખેર, હિમાંશુભાઈ મારી સાથે જોડાયા છે. હિમાંશુભાઈ, કઈ હદ સુધીનો જીએસટીના નામે ભ્રષ્ટાચાર થાય છે?
ચોક્કસ, જે પ્રમાણે મારા મિત્રએ વાત કરી કે ભાજપે એક પ્રકલ્પ લઈ નીકળી છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર. આ ત્રણે ત્રણમાં ભાજપે અત્યારે માજા મૂકી દીધેલી છે. ભાજપ એટલે ભ્રષ્ટાચારનું એક અભિન્ન અંગ થઈ ગયું છે. ભાજપ જ્યાં હોય ત્યાં ભ્રષ્ટાચાર હોય એમ. અને આ વાત હું નહીં, આપણે તત્કાલીન જે મુખ્યમંત્રી હતા વિજય રૂપાણી સાહેબ, એમણે જ કીધેલું હતું કે સૌથી વધારે ભ્રષ્ટાચાર ગવર્મેન્ટમાં ગુજરાતમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં થાય છે, પછી પોલીસમાં થાય છે. અને એમણે જ કીધેલું કે આ અત્યારે સૌથી વધારે ભ્રષ્ટાચાર છે. હવે જે સિસ્ટમનું આવે ભ્રષ્ટાચાર, તમે જે અત્યારે આપણે અગાઉ જે કીધું તો એ બધા ભ્રષ્ટાચારના કેવા કેસો છે કે જે નાના માણસોને નથી છોડતા, 200 રૂપિયાની લાંચ માટે નથી છોડતા, 15,000ની લાંચ માટે નથી છોડતા. તો તમે સમજો કે મોટા મોટા તો વેપારીઓ તો એ તો મોટી જે હોય છે એમને કેસો મોટા હોય એટલે મોટી લાંચો આપીને સામે જાહેર ના થવાનો એટલે નીકળી જતા હોય છે, એ ક્યારે ફરિયાદ ના કરતા હોય.
જી
પણ જે નાના નાના જેને જરૂરિયાતમંદો છે એમને પણ પૈસા રોકી રાખ્યા છે રિફંડોના નામે અને આવી રીતના ભ્રષ્ટાચાર કર્યો છે. અને જીએસટી આવ્યું ત્યારથી તો ફ્રોડના કેસીસ અને જે ભ્રષ્ટાચારના કેસીસ બહુ વધી ગયા છે. હમણાં 3 દિવસ પહેલાં જ 21/1/2024 આગ્રામાં, હવે તમને નવાઈ લાગશે કે આસિસ્ટન્ટ કમિશનરોએ એમના પ્રાઇવેટ એમ્પ્લોય ઊભા કર્યા છે કે જે આવી રીતના પૈસા કલેક્ટ કરવા માટે 30 એમ્પ્લોય ઊભા કરેલા છે. એમાં મનીષ કુમાર એક નામનો વ્યક્તિ પકડાયેલો હમણાં 3 દિવસ પહેલાંનું જ છે. એટલે હવે ડાયરેક્ટ ભ્રષ્ટાચાર ના લેતા એમના માણસો એમ્પ્લોય એપોઇન્ટ કરીને કરી રહ્યા છે. અને ફાઇનાન્સ મિનિસ્ટરે જ્યારે જીએસટીને જે જીએસટી એટલું જટિલ બનાવી દીધેલું છે એના લીધે જે ફ્રોડના કેસો વધી રહ્યા છે, તો ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ લોકસભામાં જ આંકડો આપેલો હતો કે ગઈ 21-22માં 12,900 જેવા કેસો હતા, જે વધીને 13,500 જેવા કેસો 2022-23માં થઈ ગયા છે.
જી હિમાંશુ
અને એના ફ્રોડની સંખ્યા, જે ફ્રોડની એમાઉન્ટ જે છે 3 લાખ કરોડની ઉપરની થઈ ગઈ છે.
જી
તો તમે વિચાર કરો કે હવે આવી રીતના બધા ફ્રોડો બધું થતું હોય અને જે કાયદાની સિસ્ટમ જટિલ બનાવી દીધેલી હોય તો વેપારીઓને કનડગત કરવા માટે અત્યારે જ ઇન્સ્પેક્ટર રાજ થઈ ગયું છે, ટેક્સ ટેરરિઝમ થઈ ગયેલું છે.
જી
એના કારણે સૌથી વધારે કરપ્શનનો, કેમ કે વેપારીઓને એવી અંદરથી ધાક ધમકી આપવામાં આવે. તમારું જેમ અત્યારે ભાઈએ કીધું, અમારા સુરત એસોસિએશનમાં ચાર્ટર્ડ એકાઉન્ટ મિત્રે કીધું કે તમારું રિફંડ તમને અટકાવી રાખવામાં આવે.
જી
અત્યારે લિક્વિડિટીના પ્રશ્નો હોય, લોકોને ફાઇનાન્સના પ્રશ્નો હોય, હવે 10 તમે 90 દિવસ સુધી અટકાવી રાખો એટલે એના વ્યાજના મીટરો ચડતા હોય, એટલે વેપારી એવું વિચારે કે ચલો હું વ્યાજના અત્યારે મારું નુકસાન જતું હોય તો હું કદાચ આની અંદર જલ્દી સિસ્ટમથી પતતું હોય.
જી માનસુ, બિલકુલ.
એટલે સિસ્ટમમાં જે ગેરરીતિ ઊભી કરી રહી છે અને ઇન્સ્પેક્ટર રાજ, જે અત્યારે બ્યુરોક્રેટ્સનું રાજ કહેવાય છે, આપણે દરેક જગ્યાએ વેપારીઓને મોઢે સાંભળીશું કે જે પ્રમાણે જટિલતાઓ લાઈન બ્યુરોક્રેટ્સ અત્યારે એમના જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ બહુ ગંભીર બાબત છે અને સરકાર આંખ આડા કાન કરી રહી છે.
જી જી માનસુ, જી બિલકુલ.
હું હજુ એમ કહું છું, જો ટ્રાન્સપરન્ટ સિસ્ટમ છે તમારી, અત્યારે તમે ઓનલાઈન સિસ્ટમ કરેલી છે, તો કેમ તમે અત્યારે આટલી બધી વસ્તુઓમાં ભ્રષ્ટાચારને અત્યારે તમે વિકલ્પો ઊભા કરી રાખેલા છે?
આ બંનેનો આપ જી જી માનસુ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. સમયનો અભાવ છે એ હકીકત છે. કોઈ પણ સરકાર ક્યારે નહીં ઈચ્છે કે ભ્રષ્ટાચારના નામે બદનામી થાય, ક્યારે નહીં ઈચ્છે. પરંતુ હકીકત એ છે કે સિસ્ટમમાં ભ્રષ્ટાચાર હવે શિષ્ટાચાર બની રહ્યો છે. તમામ ક્ષેત્રની અંદર આપણને મજબૂર કરવામાં આવે છે અને આપણે જ એ મજબૂર થઈ આ લોકોને રૂપિયા આપીએ છીએ. દુઃખની વાત મેં શરૂઆત કરી એ છે કે એક વ્યક્તિ ટ્રેનનો ટીસી હોય તો એ ટિકિટના પૈસા રોકડા લેશે, એને એ ભ્રષ્ટાચાર નથી લાગતો, પણ એના દીકરા કે દીકરીને ડોનેશન આપવું પડે એટલે ભ્રષ્ટાચાર લાગે. એ સ્કૂલવાળો ડોનેશન લેવાવાળાને ડોનેશન લે છે ભ્રષ્ટાચાર નથી લાગતો, ખોટી વધારાની ફી લે છે, પણ ક્યાંક એના જ દીકરા કે દીકરીને બીજી કોઈ મેડિકલ કોલેજમાં કે બીજી કોઈ કોલેજમાં આપવા પડે પૈસા એટલે ભ્રષ્ટાચાર લાગે. કોઈ અધિકારીને આપવા પડે એટલે ભ્રષ્ટાચાર લાગે. એ અધિકારી બજાર બીજા જોડેથી, વેપારી જોડેથી રૂપિયા વસૂલે એટલે ભ્રષ્ટાચાર નથી દેખાતો, પણ એને બીજા કોઈ કામ માટે પૈસા આપવા પડે એટલે ભ્રષ્ટાચાર દેખાય. કુલ મળીને આપણે આયનામાં જોવાની જરૂર છે. આપણે પોતે જ સિસ્ટમ છીએ, આપણે સિસ્ટમનો ભાગ છીએ. આપણે બીજાને મજબૂર કરી આપણે રોકડી કરીએ છીએ અને પછી આપણે પણ ક્યાંક ના ક્યાંક મજબૂર થઈ રૂપિયા આપીએ છીએ. અને આ જ કારણ છે કે ભ્રષ્ટાચારની આ ચેન તૂટતી નથી. સરકારે સરળીકરણ કરવું જોઈએ અને મારા વેપારીઓને જો કોઈ લૂંટતા હોય અધિકારીઓ, તો તમામ સંગઠનોએ, તમામ પક્ષોએ, તમામ પક્ષોના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, વેપારી સેલના લોકોએ એક જૂથ થઈ આવા અધિકારીઓને ખુલ્લા પાડવા જોઈએ.